દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી લીમખેડા રોડ પર પોલીસની નાકાબંધી દરમિયાન એક બોલેરો ફોર વ્હીલર ગાડીમાંથી વિદેશી દારૂ તથા બિયરના કુલ રૂપિયા 1,42,560ના પ્રોહિબિશનના જથ્થા સાથે ગાડીની કિંમત મળી પોલીસે કુલ 6,42,560નો મુદ્દામાલ કબજે કર્યો હતો. જ્યારે ગાડીમાં સવાર બે ઇસમો પૈકી એકની પોલીસે અટકાયત કરી હતી, જ્યારે ગાડીનો ચાલક પોલીસને ચકમો આપી નાસી જવામાં સફળ રહ્યો હતો. તારીખ 8મી જુલાઈના રોજ પોલીસને મળેલ બાતમીના આધારે ઝાલોદના લીમડી લીમખેડા રોડ પર આવેલ બાયપાસ પુલ નજીક નાકાબંધી કરી આવતા જતા તમામ નાના મોટા વાહનોની તલાશી હાથ ધરવામાં આવતા તે સમયે ત્યાંથી બાતમીમાં દર્શાવેલ એક બોલેરો ફોર વ્હીલર ગાડી પસાર થતાં પોલીસે સાબદી બની હતી અને પોલીસને જોઈ ગાડીના ચાલકે પોતાના કબજાની બોલેરો ફોર વ્હીલર ગાડી ભગાવતા પોલીસે તેનો ફિલ્મી ઢબે પીછો કર્યો હતો. ત્યારે ગાડીનો ચાલક સાધુ માલાભાઈ ડામોર પોલીસને ચકમો આપી નાસી ગયો હતો. જ્યારે પોલીસે બોલેરો ફોર વ્હીલર ગાડીમાં સવાર રમેશભાઈ ડામોર ઝડપી પાડી ગાડીની તલાશી લેતા તેમાંથી વિદેશી દારૂ તથા બિયરની બોટલ નંગ 1008, જેની કિંમત 1,42,560 છે, તે જથ્થા સાથે પોલીસે બોલેરો ફોર વ્હીલર ગાડીની કિંમત મળી પોલીસે રૂપિયા 6,42,560નો મુદ્દામાલ કબજે કરી. આ સંબંધે લીંબડી પોલીસે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.